ભાગા તળાવ ખાતે આવેલ એનઆર બ્યુટી વર્લ્ડ અને એનઆર જ્વેલર્સમાં થયેલી લાખોની ચોરી મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી અઠવા પોલીસે ગણતરીના કલાકોમાં જ ચોરીનો ભેદ સીસીટીવીની મદદથી ઉકેલી કાઢ્યો હતો અને પૂર્વ કર્મચારી સહિત બેને ઝડપી પડ્યા હતા. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભાગા તળાવની એનઆર બ્યુટી વર્લ્ડ અને એનઆર જ્વેલર્સમાંથી રોકડા સવા ચાર લાખ રૂપિયાની ચોરી થઈ હતી, જેમાં અઠવા પોલીસે ફરિયાદ લઈ તાત્કાલ તપાસ હાથ ધરી હતી અને દુકાનમાં લાગેલા સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે બે ચોરો, જેમાં સોહેલ અય્યુબ મીઠાવાલા અને મોહમ્મદ અમીન બોદલાને સગરામપુરા પૂતળી પાસેથી ઝડપી પાડ્યા હતા. બંને ચોરમાંથી એક સોહેલ દુકાનનો પૂર્વ નોકર હતો, તેનું દેવું થતાં મિત્ર સાથે ચોરી કરી હતી. ગ્રાહક બનીને સોહેલ દુકાનમાં બેઝમેન્ટમાં પસાર થઈ બીજી દુકાનમાંથી દસ કલાક સંતાઈ રહ્યો હતો. સોહિલે પહેલાં નોકરી કરતો હોવાની અને પાછળનો દરવાજો ખુલ્લો રહેતો હોવાથી માહિતી હતી. આમ સોહિલે જ મિત્ર મોહમ્મદ અમીનની મદદથી આ ચોરી કરી હતી. હાલ તો અઠવા પોલીસે લાખોની ચોરીનો મામલો ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી ખરેખર પ્રશંસનીય કામગીરી કરી છે. Azhar Qureshi, G twenty four news.